બધાએ કોનું ચિત્ર દોર્યું? મમ્મીનું, બરાબર. ચલો ભાઈ, મમ્મી શું કામ કરે બેટા?
મમ્મી કપડાં ધોવે, મમ્મી ખાવાનું બનાવે, મમ્મી નવાડે, Mummy વાસણ ધોવે, મમ્મી આપણાને તૈયાર કરે, મમ્મી આપણાને બેગ
Very good. પછી આપણા તમે આગળ મોટા થશો ને એટલે ગીત આવશે, વાલી મારી બા. બા એટલે મમ્મી. બા વિના હા, સરસ.
ફળ લેવા ગઈ.
ચલો બતાવો ભાઈ. ઓહો, મમ્મી તો બતાવો તમારી મમ્મીની આંખો તો જુઓ ભાઈ. વેરી ગુડ, સરસ. ચલો, કોણ દોર્યું ભાઈ આ?
મમ્મી.
તારી મમ્મી જાડી છે કે પાતળી?
પાતળી.
પાતળી પાતળી સર મમ્મી. હા, સરસ. ચલો, મમ્મી શું કામ કરે છે આનું?
કપડાં ધોવે, વાસણ ધોવે, બેગ આપે.
હા, તૈયાર કરે છે ને તૈયાર?
તૈયાર કરે, નવાડે.
ચલો સુહાની બેન, તમારી મમ્મી શું કામ કરે છે બોલો? જમવાનું કોણ બનાવે છે રોજ?
મમ્મી.
હા, વેરી ગુડ. ચલો બોલો, મમ્મી અને બીજું કોણ છે બાજુમાં? મમ્મીની જોડે કોણ છે?
શીતલ.
શીતલ છે. ચલો, કપડાં ધોવાનું કામ કોણ કરે છે?
મમ્મી.
ભાઈ, રસોઈ કોણ બનાવે?
મમ્મી.
મમ્મી. મમ્મી વાલી છે ને ભાઈ બધાને? હા, બતાવો ભાઈ, બતાવો સીધું. હા, સરસ દોર્યું છે બેટા. જેવું આવડે એવું દોરવાનું. મેં કીધું હતું ને, જાતે જ દોરીએ તો ખબર પડે. સરસ ભાઈ. મમ્મીને સાડી પહેરાવીશ બેટા? આ શાનો પટ્ટો પહેરાવીશ? મમ્મી સાડી પહેરે છે કે ડ્રેસ પહેરે છે મમ્મી?
સાડી.
સાડી પહેરે છે. ચલો બતાવો રોહિત. વાહ ભાઈ વાહ. ઓ, આરતી બેનની મમ્મી. મમ્મી જોડે બીજું કોણ છે? આરતી છે? ઓહો, પગ તો જુઓ, લાંબા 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 લાંબા. સરસ. બતાવો ભાઈ. જો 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 જો, ઋત્વિકની મમ્મી જુઓ ભાઈ, નાનુની મમ્મી જુઓ. Very good. ચાલો ભાઈ, તમે બધાએ શું દોર્યું?
મમ્મી.
ભાઈ, જમવાનું કોણ બનાવે?
મમ્મી.
બરાબર. તમને તૈયાર કોણ કરે?
મમ્મી.
હા, ચલો બતાવો. તાર મમ્મીના વાળ કેવા છે બેટા? આવા છે? મમ્મીનું નામ શું છે તારી?
રમીલા.
હા, રમીલાબેન બોલાય. હા, સરસ, વેરી ગુડ. ફાઈવ બી. હા ભાઈ, મમ્મીની જોડે કોણ છે બીજું?
છોકરી.
હા, છોકરી એટલે કોણ? હા, બતાવો. Very good. તાર મમ્મીને ચોટલા લાંબા લાંબા દોર્યા છે. ઓહો, સરસ સરસ હો બેટા. બતાવો. Very good. ચલો ચલો ચલો, જલ્દી. હા, ચલો, મમ્મી જોડે બીજું કોણ છે?
છોકરી.
કઈ છોકરી?
હું.
હું એટલે કોણ? બોલા, શું નામ છે?
જીનલ.
જી.